જય શ્રી રામ, જય મેહુલ દાદા, હર હર મહાદેવ. દરેક ભાઈઓને, વડીલોને, ગ્રાહક મિત્રોને નમસ્કાર. કે આપણે ગઈ વખતે એપ્રિલ મહિનાનો પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીમાં જે ગ્રાહકો દુકાનથી સામાન લઈ ગયેલા આપણી પ્રિન્સ કોસ્મેટિકમાંથી, એમનો આપણે ડ્રો કરી નાખ્યો. જેમાં ફર્સ્ટ ઇનામ, ફર્સ્ટ પ્રાઇઝ કહેવાય છે કે પહેલું ઇનામ વીજીઆર વી એકસો અઢાર કટિંગ મશીન હતું. એ આપણે થાનગઢમાં ઘનશ્યામભાઈ ચુડાસમાને લાગેલું હતું, જે આપણે અગાઉ વીડિયો એક બનાવેલો છે. બીજું ઇનામ વીજીઆર વી જીરો એકોતેર, જે દાઢી સેટ કરવા માટે વપરાય છે, જે ઝીરો કટિંગ મશીન આવે છે. એ ઇનામ આપણે સીએનજી પેટ્રોલ પંપ પાસે, જે સુરેન્દ્રનગરથી મૂડી રોડ ઉપર સીએનજી પેટ્રોલ પંપ છે, ત્યાં આપણે દર્શનભાઈ દિનેશભાઈ પરમારને લાગેલ છે, જેનો પણ વીડિયો આપણે નાખેલ છે. અને ત્રીજું ઇનામ હતું જે છ સોફ્ટ સેવ શેવિંગ ક્રીમ કોમ્બોમાં હતી, એ આપણે ઋષભભાઈ ઋષભભાઈ ચાવડા થાનગઢ એ એમને લાગેલી હતી, એનો આપણે વીડિયો બનાવેલો છે. એમાં આપણને ગયા મહિનાથી આ વખતે આ મહિનામાં થોડા આપણને થોડા નોર્મલી રિવ્યૂ બધાના સારા મળ્યા છે કે ભાઈ ના, જે તમે કર્યું એ બધું અત્યાર સુધીમાં કોઈએ નથી કરેલું, તો એ રિવ્યૂ આપણને સારા મળ્યા છે. અને થોડુંક આપણે ધંધામાં પણ થોડોક નોર્મલી ગ્રોથ થયો છે. એટલો બધો જે આ સ્કીમ આપણે આપી છે અત્યારે, કે માનો કે અંદાજિત આપણી સલૂનના પ્રાઇસ ગણી તો આપણે બે હજાર રૂપિયાની આઇટમ આપણે બધાને આપેલી છે. આ તે આ એક્સ્ટ્રા જ આઇટમ કહેવાય કે આ ડ્રો કર્યો એ એક્સ્ટ્રા જ તે બે હજાર સુધીની આઇટમ આપણે આપેલી છે, પણ થોડોક નોર્મલ આપણે ધંધામાં વધારો થયો છે, બરાબર. અને આ ત્રણ અલગ અલગ લિસ્ટ હવે એ આપણે પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીના કર્યા હતા. હવે પહેલી મેથી એકત્રીસ મે સુધીના આપણે જે નામો હતા, આપણા ગ્રાહકો છે, એ બધાના ખરીદી કરવાવાળાના બધાના લિસ્ટ તૈયાર થઈ ગયું છે. એ હવે તમને હમણાં આ વિડીયોના અંતમાં તમને પીડીએફમાં બતાવવામાં આવશે, બરાબર. અને એમાં જે કોઈ તમારા માનો કે નામ કોઈનું ભૂલથી રહી ગયું હોય તો ગઈ વખત ગણે આપણે આ વખતે પણ કે ભાઈ ભૂલથી કોઈ રહી ગયું હોય તો આવતા બુધવાર સુધીમાં તમે જણાવજો, કેમ કે ડ્રો શનિવાર અને પંદર જૂન, મતલબ આજથી એક અઠવાડિયા પછી, કાલે શનિવાર છે તો આવતા શનિવારે કરવામાં આવશે. આ ગયા વખતે આપણે ડ્રો કર્યો હતો એમાં થોડી હાજરી ઓછી હતી, એટલે આ વખતે દરેક સભ્યોને નમ્ર વિનંતી કે બંને બને એટલી તમારે હાજરી વધારે આપજો, કે આગલે દિવસે બે દિવસ બે દિવસ અગાઉ આપણને તમને જાણ જાણ કરવામાં આવશે કે આ દિવસે ડ્રો છે, આ સમયે ડ્રો છે, તો થોડી હાજરી આપવા દરેક સભ્યોને નમ્ર વિનંતી.
કૃપા કરીને દરેક વડીલો, ભાઈઓ, ગ્રાહક મિત્રો હાજરી આપજો, ચોક્કસ હાજરી આપજો, જેથી આપણો ડ્રો પારદર્શક રહે કે આમાં કોઈ પણ ઘરે બેઠા હોય એને એવું ન થાય કે આમાં આપણે કોઈ આપણા સંબંધીને કે કોઈને આપી દઈએ છીએ. ટોટલ બધા નામ છે એ અલગ લખી લીધેલા છે. એ હવે પીડીએફમાં તમે આગળ અંતમાં જે પીડીએફ આવે એમાં તમે જોઈ શકો છો. જય શ્રી રામ, જય મેહુર દાદા, હર હર મહાદેવ.